નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે દૂધસાગર ડેરીના રાજકારણની વાત કરવાના છીએ. મને ખબર છે કે આ એપિસોડ એ ખૂબ વિવાદાસ્પદ થવાનો છે અને અમે બંને પક્ષો તરફથી પૂરેપૂરી માહિતી મેળવવાની અને એને ચકાસવાની કોશિશ કરી છે. એટલે આજે આમ તો કચ્છી બેસતું વર્ષ છે, રથયાત્રાનો દિવસ છે અને દૂધસાગર ડેરી માનસીભાઈ પૃથ્વીરાજ પટેલ જેના સ્વપ્નદ્રષ્ટા હતા, ભાગ્ય વિધાતા હતા, એ માનસીભાઈ પૃથ્વીરાજ પટેલે રોપેલું બીજ આજે વટવૃક્ષ થયું છે અને અમારા જેવા અનેક ખેડૂત પરિવારો, પશુપાલક પરિવારો એ આ દૂધસાગર ડેરીના પ્રતાપે સુખેથી જીવી શક્યા છે. તમામ સમાજના લોકોને આ દૂધસાગર ડેરીનો લાભ મળ્યો છે. પણ વિપુલ ચૌધરી, માનસીભાઈ પૃથ્વીરાજ પટેલના પુત્ર અને ગુજરાતમાં એ કેશુભાઈની સરકારમાં અને શંકરસિંહ વાઘેલાની ટનાટન સરકારમાં મંત્રી રહેલા વિપુલ ચૌધરી ભારતીય જનતા પાર્ટીમાં હોવા છતાં એમને ભ્રષ્ટાચારી જાહેર કરીને ગુજરાત સરકારે એમની વિરુદ્ધમાં જે ખટલાઓ દાખલ કર્યા અને એમને જેલ ભેગા કર્યા, એ પછી એમને ચેરમેન જે એમના થકી જે બેન ઠાકોરબેન ચેરમેન તરીકે કાર્યરત હતા અને મોગજીભાઈ ખેરાળુવાળા એ વાઇસ ચેરમેન હતા, એ બધાની સામે પણ ખટલા દાખલ થયા. કેટલાકને જેલ થઈ, કેટલાક કેસ ચાલી રહ્યા છે, કે કોઈ કેસમાં હજુ સુધી એવા ચુકાદાઓ આવ્યા હોય એવું અમને તો ખ્યાલ નથી, પણ હશે, કાનૂન કાનૂનનું કામ કરશે. પરંતુ આજે જે ઘટના બની છે એ ઘટના વિપુલ ચૌધરીના વર્ચસ્વને તોડવા માટે ભારતીય જનતા પાર્ટીએ અને ખાસ કરીને જે કેબિનેટ મંત્રી છે ઋષિકેશ પટેલે એમને જે કામગીરી સોંપાઈ અને જીલિયા આશ્રમના માલજી દેસાઈને જે કામગીરી સોંપાઈ હતી એના બદલામાં એમને પદમશ્રી પણ મળી ગયો. વિપુલ ચૌધરીને હટાવો, બાકી કોઈ પણ રમકડું ચાલશે.
અને અશોક ચૌધરીને ચેરમેન બનાવ્યા અને એમની સાથે આખી પેનલ એને જીતાડવામાં આવી. વિપુલ ચૌધરીના આ 16 સભ્યો, એમાંથી 15ની ચૂંટણી થઈ, એક ભાઈ ગુજરી ગયા. વિપુલ ચૌધરીના બે જ ઉમેદવારો જીત્યા અને બાકી આખી પેનલ અશોક ચૌધરીની. ચૌધરી વર્સિસ ચૌધરી, હું ઘણી વખતે કહું છું કે આંજણો જ આંજણાને ખતમ કરવા બેઠો છે અને જે લોકો નચાવે છે, મોદી શાહ જે નચાવે છે, એમની બાબતમાં સમાજોને સમજણ નથી પડતી. આ માત્ર ચૌધરી સમાજની વાત નથી, પટેલ સમાજમાં પણ જે પ્રભાવી નેતાઓ હતા એ બધાને ખતમ કરી નાખવામાં આવ્યા રાજકીય દ્રષ્ટિએ અને એમના રમકડા જે છે, એમના ઈશારે જે ચાલે એમને આગળ કરવામાં આવ્યા. ઠાકોર સમાજના પ્રભાવી નેતાઓને ખતમ કરી નાખવામાં આવ્યા, કોળી સમાજના પ્રભાવી નેતાઓને ખતમ કરી નાખવામાં આવ્યા અને રમકડા, રાજકીય રમકડા જે એમના છે એમને આગળ કરવામાં આવ્યા. એ જ રીતે મહેસાણાના રાજકારણમાં વિપુલ ચૌધરી વિરુદ્ધ અશોક ચૌધરી. ચરાડામાં વિપુલ ચૌધરી અને હરિભાઈ વેલજીભાઈ ચૌધરી એ સાથે રહેતા હતા, પણ બંને વચ્ચે અંટસ પડી. શક્ય છે કે હરિભાઈના સુપુત્ર અમિત ચૌધરીના ભવિષ્ય માટે શંકરસિંહ વાઘેલાના ઈશારે એમને કોંગ્રેસના ધારાસભ્ય હતા ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં મોકલવામાં આવ્યા અને મને લાગે છે કે એમનું રાજકીય ભવિષ્ય ધૂંધળું થઈ ગયું. પણ ડેરીના રાજકારણમાં વિપુલની વિરુદ્ધમાં હરિભાઈ ચૌધરીએ ખૂબ કામ કર્યું, કારણ કે વિપુલે એમની કહે છે કે બનાવટી સહી કરીને એમનું ડિરેક્ટર તરીકે રાજીનામું લખાવી લીધું હતું, લખી લીધું હતું અને હરિભાઈ ચૌધરી મૂક પ્રેક્ષક બનીને રહ્યા હતા. હરિભાઈ ચૌધરીએ એ પોતાનું બનાવટી રાજીનામું છે એમ કહેવાની પણ હિંમત નહોતી કરી એ વખતે. મને એમના કઈ કારણો હશે, કારણ કે માનસીભાઈ પૃથ્વીરાજ પટેલનો દીકરો છે એટલે એ બદનામ ન થાય એવી કદાચ એમની ગણતરી હોઈ શકે. પરંતુ જ્યારે આંજણો આંજણાની સામે આવી જાય છે ત્યારે એ એને પૂરો કરીને રહે છે. વિપુલ ચૌધરી પોતાના ગામ ચરાડામાંથી પણ ડેરીના હોદ્દે કોઈ હોદ્દે ચૂંટાયા નહીં અને અશોક ચૌધરીની પેનલ ચૂંટાઈ. વિપુલ ચૌધરી બીજી જગ્યાએ જઈને લડ્યા, ખેરાળુ બાજુ એમણે ગતિ કરી. અમે ધારાસભામાં પણ એમણે ખેરાળુને અજમાવી જોયું હતું, પણ એમનો કઈ ગજ વાગ્યો નહોતો. અને હવે આખું તંત્ર, દૂધસાગર ડેરીનું આખું તંત્ર ભારતીય જનતા પાર્ટીના ઈશારે અશોક ચૌધરીના નેતૃત્વમાં વિકાસ કરી નાખશે.
પશુપાલકોને ખૂબ ઊંચા ભાવ આપવામાં આવશે, દૂધ ઉત્પાદનના સારા ભાવ, વર્ષને અંતે સારો ભાવ વધારો આપવામાં આવશે. દૂધ ઉત્પાદકો ખૂબ ખુશ છે એવું આજે પણ અશોક ચૌધરીએ એક પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું. પણ આજે અશોક ચૌધરીની અને એમના જ વાઇસ ચેરમેન, એમની જ પેનલના વાઇસ ચેરમેન યોગેશ પટેલ માણસાવાળા, હરિભાઈ ચૌધરી ક્યારેક દાવો કરતા હતા કે એમણે યોગેશ પટેલને ડિરેક્ટર થવામાં મદદ કરી, આજે કદાચ એ દાવો પાછો ખેંચી લેશે. એ કદાચ કહેશે કે ના, મારે યોગેશ પટેલ સાથે કોઈ સંબંધ નહીં. પણ અશોક ચૌધરી સાથે એમનો કેટલો સંબંધ છે એ પણ ખબર નથી. પરંતુ આજે બોર્ડની મીટિંગ હતી, દૂધસાગર ડેરીના બોર્ડની મીટિંગના 14 સભ્યો, એટલે કે એમના જે એમડી સહિતના જે સભ્યો હતા એ બધા બોર્ડરૂમમાં મળે ત્યારે એમણે યોગેશ પટેલ 13 મુદ્દા લઈને આવ્યા, લેખિત લઈને આવ્યા હતા. અને એ એમડી જે આમ તો જાટ છે, ધીરજ ચૌધરી, 4 વર્ષથી એ ઇન્ચાર્જ છે ફેડરેશનના પ્રતિનિધિ તરીકે, અને કેટલાક સરકારી પ્રતિનિધિઓ પણ એમાં નિયુક્ત થયેલા છે. અશોક ચૌધરી એ ભારતીય જનતા પાર્ટીની અંદર એમનો ગજ વાગે છે અથવા તો કાકલુદીથી એ છે ને પોતે હોદ્દો મેળવે છે એવું પણ કહી શકાય, કારણ કે કનુભાઈ ચૌધરી પ્રમુખ ગ્રુપવાળા એ આ વખતે એમને ડેરીના ચેરમેન તરીકેની પેનલમાં, એટલે એ છે ને એ ચૂંટાવા માંગતા હતા ચેરમેન, પરંતુ ભારતીય જનતા પાર્ટી હવે સહકાર ક્ષેત્રમાં મેન્ડેટ આપવાનું ચાલુ કર્યું છે અને કનુભાઈને મેન્ડેટ ન મળ્યો અને અશોકભાઈ યેન કેન પ્રકારેણ મેન્ડેટ લઈ આવ્યા, એટલે ફરીને પાછા એ ચેરમેન થયા. અને એમનો 4.5 વર્ષનો વહીવટ એ એમની જે પત્રિકા છે સાગર પત્રિકા, એની અંદર અશોકભાઈનો વટબંધ વહીવટ એવા શીર્ષકને નીચે એમની વાતો છપાઈ. અને એમ કે છે કે યોગેશભાઈને માઠું લાગ્યું, કારણ કે આમ તો અશોકભાઈ ચૌધરીની પેનલમાં જ હતા યોગેશભાઈ, એમને માઠું ન લાગવું જોઈએ. પણ આજે 13 પ્રશ્નો લઈને, અમારી પાસે 13 13 પ્રશ્નોની યાદી છે, એ 13 અણિયાળા પ્રશ્નો લઈને આવેલા, જેની અંદર વિપુલ ચૌધરી પાસેથી જ્યારે દૂધસાગર ડેરીનો વહીવટ અથવા વિપુલના પ્રભાવ હેઠળ જે હતા બેન, એમની પાસેથી જ્યારે અશોક ચૌધરીએ વહીવટ સંભાળ્યો ત્યારે 909 કરોડનું દેવું હતું, જે આમ તો આજે 1800-1900 કરોડનું દેવું થઈ ગયાનું એ પત્રિકાની એ જે એમના 13 અણિયાળા પ્રશ્નો હતા એની અંદર તારીખવાર સાથે નોંધ હતી. કોની નોંધ હતી? વાઇસ ચેરમેનની, સત્તામાં જે ભાગીદાર છે એની. અને એમણે ક્યારે કોની પાસેથી કેટલી લોન લેવામાં આવી દૂધસાગર ડેરી દ્વારા, એને છે ને મહિના અને તારીખવાર એમણે છે ને એ પ્રશ્નો મૂક્યા છે. કેટલા ભાવ આપવામાં આવ્યા પ્રત્યેક વર્ષે સરેરાશ, લોનની બાબત, બેંકો પાસેથી કેટલી લોન લીધી, માર્કેટિંગ ફેડરેશન પાસેથી કેટલી લોન લીધી, અને આ દેવાના ડુંગર એ અશોક ચૌધરી અને યોગેશ પટેલ બંનેનું વહીવટ તો પાછું બંનેનો કહેવાય ને. એટલે આખું જે બોર્ડ એમનું 14 સભ્યોનું જે બોર્ડ અને એમડી પણ સરકાર નિયુક્ત અથવા ફેડરેશન નિયુક્ત, એ બધાનો સહિયારો વહીવટ, કારણ કે વિપુલ ચૌધરીના તો બે જ માણસો. અને એ પણ અમે પૂછ્યું કે વિપુલ ચૌધરીને વફાદાર છે ખરા, તો કહેવામાં આવ્યું કે હા, દશરથ જોશી અને હરિભાઈ, દશરથ જોશી અને બીજા એક મિત્ર કમલેશ પટેલ એ હજુ પણ વિપુલ ચૌધરીની છાવણીમાં છે. એટલે 12 વિરુદ્ધ 2, 12 વિરુદ્ધ 2. વહીવટ કોને હસ્તક? અશોક ચૌધરી અને યોગેશ પટેલ હસ્તક. અને યોગેશ પટેલ સવાલો ઉઠાવે છે, અને સવાલો એમણે પાછા ચેરમેનને નહીં, મેનેજિંગ ડિરેક્ટર જે છે Dhiraj Chaudhary, in charge managing director, આમ તો હરિયાણાના કદાચ હશે, જાટ છે એટલે એ ચૌધરી છે, એ ફેડરેશન તરફથી એમને ઇન્ચાર્જ તરીકે મૂકવામાં આવ્યા છે. 4 વર્ષથી એ કામ કરે છે, જ્યારથી અશોક ચૌધરી અહીંયા વહીવટ કરે છે, કારણ કે બક્ષી જે પહેલા હતા એમને તો પાછા જેલવાસ અને પછી મુક્તિ ને વગેરે વગેરે બધું ચાલ્યું વિપુલ ચૌધરીની જેમ જ. પણ અમને બોર્ડમાં હાજર રહેલા સભ્યોએ કહ્યું કે વાઇસ ચેરમેને એમડી જોડે આ પ્રશ્નો કરવાનું શરૂ કર્યું. બોર્ડની 11 વાગે મીટિંગ ચાલુ થઈ, પ્રાર્થના પછી એ ચાલુ થઈ અને એના પછી વાઇસ ચેરમેને પેલી યાદી કાઢી અને એ વચ્ચે વચ્ચે ચેરમેન રઘવાયા થવા માંડ્યા, બોલાચાલી થઈ, બંને એકમેકને ગાળાગાળી કરવા ઉપર આવી ગયા. અશોક ચૌધરી વિશે અમને જે મેમ્બરે કહ્યું, બોર્ડના જવાબદાર ડિરેક્ટરે જે કહ્યું કે અશોક ચૌધરી પોતાને જેમ્સ બોન્ડ સમજે છે, અને બેઉ જણા એકમેકને તું તારી ઉપર આવી ગયા, અપશબ્દો બોલવા માંડ્યા અને બંને જણા ઊભા થઈ ગયા. બંને જણા ઊભા થઈ ગયા અને અશોક ચૌધરીએ, ચેરમેને, એમના જ વાઇસ ચેરમેન યોગેશ પટેલને લાફો ઝીંકી દીધો. આ બેઠકમાં જે હાજર હતા એમણે હરિ દેસાઈને, હરિ દેસાઈ જાતે પોતે જ્યારે એમની સાથે વાત કરી ત્યારે એમને જણાવ્યું, પરંતુ ચેરમેને પ્રેસ કોન્ફરન્સ લીધી. અશોક ચૌધરીએ કહ્યું કે શરૂ થઈ એ પછી તરત જ, બોર્ડ મિટિંગ શરૂ થઈ એ પછી તરત જ વાઇસ ચેરમેન લિખિત લઈને આવ્યા હતા. એ એમણે 1.25 કલાક સુધી પ્રશ્નોત્તરી કરી અને અમે શાંતિપૂર્વક જવાબ આપ્યા. એમણે જવાબ આપવાના નહોતા, વચ્ચે ડબડબ કરતા હતા એવું વાઇસ ચેરમેનનું કેવું હતું. અને વાઇસ ચેરમેનના સવાલો એમડીને હતા, છતાં ભાઈ શ્રી રઘવાયા થતા હતા. છતાં અશોકભાઈની એ વાત આપણે સાંભળવી પડે. પ્રેસ કોન્ફરન્સમાં એમણે કહ્યું કે અમારો વહીવટ તો પારદર્શક છે, સારા ભાવ મળી રહ્યા છે, વર્ષને અંતે ભાવ વધારો પણ સારો મળી રહ્યો છે, દૂધનું પ્રમાણ પણ વધ્યું છે, દૂધ ઉત્પાદકો ખુશ છે. છતાં વાઇસ ચેરમેન એ ઉગ્ર થઈ ગયા, અપશબ્દો બોલવા માંડ્યા. બોર્ડના સભ્યોએ એમને વાર્યા, રોક્યા, સમજાવ્યા અને એ બોર્ડની મીટિંગ છોડીને જતા રહ્યા. હાથ ઉપાડવાની વાત જે છે, મેં એમ કે એમને લાફો માર્યો, એ વાત ખોટી છે. અને અશોક ચૌધરીની જેમ જ બીજા જે એમના મળતિયા જે ડિરેક્ટરો હતા કે સરકાર નિયુક્ત ડિરેક્ટરો હતા, એમણે પોપટવાણી વધી કે અશોકભાઈ જે કહી રહ્યા હતા, અશોકભાઈએ કંઈ હાથ ઉગામ્યો નહોતો અને આ છે ને ખોટી વાત છે. કારણ બધા એક જ, અમે બધાના વિડીયો પણ સાંભળ્યા, બધા એક જ વાણી, એક જ પોપટવાણી બોલે છે. એ કહે છે કે નહીં, એ એમ કે યોગેશ પટેલ તું તારી કરવા માંડ્યા, ગાળો બોલવા માંડ્યા ચેરમેનને. ચેરમેન તો કેટલો સજ્જન માણસ, એ ક્યાં બોલે, એ તો ભગવાનનો માણસ, એ તો બોલે એટલે ફૂલડા જરે, અશોક બોલે એટલે ફૂલડા જરે. એમની વાણી આજે એમના બચાવમાં જે એમણે જે ડિરેક્ટરો જે નિવેદન આપી રહ્યા હતા એ એમણે આ વાત કરી, પણ યોગેશ પટેલ અને એમણે પોલીસમાં જાણવા જોગ કરી. એટલે એનો અર્થ શું થયો કે યોગેશ પટેલ સાચા છે કે પછી અશોક ચૌધરી અને એમના મળતિયા જે ડાયરેક્ટરો છે એ સાચા છે? હકીકત એ છે કે એમના 13 પ્રશ્નો અમારી પાસે છે, પણ બધા પ્રશ્નો વાંચવા જઈશું તો બહુ લાંબુ થઈ જશે. દૂધ ઉત્પાદકો જાણે છે કે એમને શું ભાવ મળ્યા છે. પહેલો પ્રશ્ન વાઇસ ચેરમેનનો પહેલો પ્રશ્ન હતો કે કેટલા ભાવ પ્રત્યેક વર્ષે સરેરાશ કેટલા ચૂકવાયા, કારણ કે એમનો 4.5 વર્ષનો વહીવટ રહ્યો. બીજું, 1190 કરોડની લોન સામે 1230 કરોડનો માલ પડ્યો રહ્યો હતો. ડેરીનું દેવું 1749 કરોડ જો હોય તો એને તંદુરસ્ત કહેવાય કે કેમ, એ પણ બીજો પ્રશ્ન હતો. માર્કેટિંગ ફેડરેશન પાસે મહિનાવાર કેટલી લોન લીધી, કેટલી ભરપાઈ કરી અને કેટલી રહી એની વાત પણ એમણે કરી. બેંકો પાસેથી 725 કરોડ રૂપિયાની લોન લેવાયાની અને 1749 કરોડ રૂપિયાનું દેવું બેંકોનું હોવાની વાત વગેરે વગેરે વગેરે. માની લઈએ કે વાઇસ ચેરમેન એમના આંકડાઓ ખોટા હતા, તો અશોક ચૌધરીએ એ તેરે તેર પ્રશ્નો જે હતા એના મુદ્દાસર જવાબ જેને પ્રેસ કોન્ફરન્સમાં આપવા જોઈએ. હવે મામલો ક્યાં આવીને અટક્યો છે? આ વિવાદ કરવાની વાત આવીને ઊભી છે અને એ વિવાદ કેમ થઈ રહ્યો છે એનો પણ એક પ્રશ્ન છે. કારણ કે હવે જાન્યુઆરી 2026માં, જાન્યુઆરી ફેબ્રુઆરીમાં જ્યારે પણ ચૂંટણી આપે ત્યારે છે ને આ જે અશોક ચૌધરીની પેનલ છે એની મુદત પૂરી થાય છે. એમની પેનલની પણ એમના નેતૃત્વમાં જે નિયામક મંડળ છે, બોર્ડ જે છે, એની મુદત પૂરી થાય છે, એટલે કે ચૂંટણી થવાની છે. અને એ ચૂંટણી થવાની છે ત્યારે આ મામલો એમના જ વાઇસ ચેરમેને એ છે ને ઊભો કર્યો છે. એ પણ ઋષિકેશના કયા ગરા હશે, અશોક ચૌધરી પણ ઋષિકેશના કયા ગરા છે એમ મનાય છે. ઋષિકેશ એ છે ને એ રિમોટથી દૂધસાગર ડેરી ચલાવે છે. તમને મેં કહ્યું એમ કે માલજીભાઈ દેહાઈ એમને આપણા જે જીલિયા આશ્રમવાળા છે એમને એક મિશન આપવામાં આવ્યું હતું અને એ મિશન એ હતું કે વિપુલ ચૌધરીને પાડી દો. બીજું કે સામાન્ય રીતે વાઇસ ચેરમેન કાં તો છે ને રબારી હોય અથવા ઠાકોર હોય, એ પરંપરા જળવાઈ રહી છે. વિપુલને ધારો કે હોદ્દેથી દૂર કરાયા પછી છે ને ઠાકોરબેનને ચેરમેન બનાવાયા હતા અને રબારી વાઇસ ચેરમેન હોય, આવી છે ને એક પરંપરા ત્યાં ચાલી રહી. પરંતુ એ પરંપરા તોડવામાં આવી. ચૌધરી ચેરમેન અને પટેલ વાઇસ ચેરમેન, અને એ જ પટેલ જે અશોક ચૌધરીની પેનલના જ સભ્ય છે એ જ પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. મને લાગે છે કે દૂધસાગર ડેરીના 2.5 લાખ જેટલા દૂધ ઉત્પાદકો જે છે એ દૂધ ઉત્પાદકોને આ પ્રશ્ન થવો જોઈએ કે તમે જે પેનલને ચૂંટીને મોકલી એને છે ને 4, 4.5 વર્ષ વહીવટ કરવા માટે મોકલી અને એ વિપુલ ચૌધરી ની ટીમે જ્યારે ચાર્જ આપ્યો હતો ત્યારે જેટલું દેવું હતું એના કરતા વધારે ડબલ દેવું કેમ થઈ ગયું આ દૂધસાગર ડેરીનું? એ વાતનો જવાબ અશોક ચૌધરીએ આપવો પડે. અમે અશોક ચૌધરીને ફોન પણ કર્યો, પરંતુ એમનો ફોન છે ને એમના પેલામાં જતો તો, વોઇસમેલમાં જતો હતો અને એમણે પાછો મેસેજ પણ કર્યો કે હું પાછળથી ફોન કરું છું, I will call you back. એમનો મેસેજ આવ્યો. સજ્જન માણસ કહું છું હું તો, કારણ કે જે માણસ મિસકોલ મળે અને પછી એને ફોન કરે, અશોક ચૌધરી હંમેશા ફોન કરે પાછો, કારણ કે આપણે એમની ભૂમિકા શું છે એ પણ જાણવી જોઈએ. એમના કહેવા મુજબ તો કશું બન્યું જ નથી, પણ બોર્ડની અંદર જે લોકો હાજર હતા એ એમ કહે છે કે અશોક ચૌધરીએ એમના જ વાઇસ ચેરમેન એમને, એટલે કે આ ભાઈ શ્રી યોગેશ પટેલને, માણસાવાળાને સણસણતો તમાચો મારી દીધો અને યોગેશ પટેલ એ પોલીસમાં જાણવા જોગ તો આપી જ છે. એટલે હવે પોલીસમાં એ જાણવા જોગ રફે દફે થશે, કારણ કે સરકાર આવો વિવાદ ન થાય એવું ઈચ્છે. અને આમે અશોક ચૌધરીને માટે માનસીભાઈ પૃથ્વીરાજ પટેલ એ દૂધસાગર ડેરીના ભાગ્ય વિધાતા અથવા તો મહેસાણાના દૂધ ઉત્પાદકોના ભાગ્ય વિધાતા નથી. એણે ભાગ્ય વિધાતા તરીકે નરેન્દ્ર મોદીની છબી મૂકી હતી, ત્યારે પણ અમે કહ્યું હતું કે નરેન્દ્ર મોદી શાહનો ભાગ્ય વિધાતા, દૂધસાગર ડેરીનો જો કોઈ ભાગ્ય વિધાતા હોય તો એ માનસીભાઈ પૃથ્વીરાજ પટેલ જ હોઈ શકે, જેમણે આ ડેરીની સ્થાપના કરી અને 18 કોમને એનો લાભ મળ્યો, 18 કોમને એનાથી જીવનનો સહારો મળ્યો. અમે પણ મહેસાણાના છીએ, અમે પણ દૂધ ઉત્પાદક પરિવારમાંથી, ખેડૂત પરિવારમાંથી આવીએ છીએ અને અમે પ્રત્યક્ષ રીતે માનસીભાઈ પૃથ્વીરાજ પટેલના એ કામને જોયું છે. વિપુલ ચૌધરીએ કંઈ ખોટું કર્યું હોય તો કાયદો કાયદાનું કામ કરે, પરંતુ અશોક ચૌધરી ભાગ્ય વિધાતા તરીકે નરેન્દ્ર મોદીની લૂણ ખખડાવીને તસવીરો મૂકે તો અમે એનો વિરોધ કર્યો હતો. ત્યારે પણ અમને ઘણા બધા લોકોએ જે શબ્દો હું બોલી ન શકું એવા શબ્દોની અંદર પણ નવાજવાની કોશિશ કરી હતી, પરંતુ અમે આજે પણ કહીએ છીએ કે દૂધસાગર ડેરીના ભાગ્ય વિધાતા, મહેસાણાના દૂધ ઉત્પાદકોના ભાગ્ય વિધાતા એ માનસીભાઈ પૃથ્વીરાજ પટેલ જ હોઈ શકે, બીજું કોઈ નહીં. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. અને અમે બહુ સ્પષ્ટ છીએ, અમે બંને પક્ષોની વાત બરાબર જાણીને નાણીને તમારી સમક્ષ મૂકીએ છીએ અને અમે કોઈ ભૂલ કરી હોય તો તમે અમને કહી શકો છો, પણ અમારે પેલા 13 મુદ્દાના જવાબ અશોક ચૌધરી ચેરમેન દૂધસાગર ડેરી પાસેથી જોઈએ છે, લખીને મોકલે એવી અમે અપેક્ષા કરીએ છીએ. એ વોટ્સઅપ પણ કરી શકે, ઈમેલ પણ કરી શકે, અમે એની પ્રતીક્ષા કરીશું. નમસ્કાર.